પાટણ શહેરને સ્વચ્છ અને સુંદર રાખવા માટે નગરપાલિકા દ્વારા રોડ રોલર, કચરાનો ટેમ્પો, રોડ વેક્યુમ સહિતના અનેક સાધનોની ખરીદી કરવામાં આવી છે. પણ લાખો રૂપિયાના ખર્ચે ખરીદાયેલા સાધનો શોભાના ગાંઠિયા સમાન પડી રહ્યા છે. આ વાહનો પાલિકાના પરિસરમાં ધૂળ ખાઈ રહ્યા છે. લાખોના ખર્ચે ખરીદાયેલા આ વાહનો માત્ર નજીવા ફોલ્ટને કારણે ધૂળ ખાઈ રહ્યા છે. પાલિકા દ્વારા વાહનો રિપેર કરાવાઈ રહ્યા નથી અને જેને કારણે શહેરમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ચીફ ઓફિસર સાધનો ચાલુ કરાવવાની બાંયધરી આપીને પોતાના બચાવનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે હવે આ સાધનો ક્યારે રિપેર થશે અને ફરી ઉપયોગમાં લેવાશે એ જોવાનું રહ્યું.
એ રીતે પાટણ નગરપાલિકામાં પણ લાખો રૂપિયાના ખર્ચે વાહનો ફાળવવામાં આવેલા હતા, પરંતુ પાટણ નગરપાલિકાના અણધડ વહીવટના કારણે આ જે વાહનો હતા બિનઉપયોગી પડી રહ્યા છે. પાટણ નગરપાલિકામાં મહત્અંશે આજે પાટણ શહેરનો વિસ્તારનો વધારો છે. પાટણ શહેર જિલ્લાનું વડું મથક હોવાના નાતે આજે પાટણ શહેરનો રહેણાંક વિસ્તાર વધ્યો છે. તો રહેણાંક વિસ્તાર વધવાના કારણે daily to daily, home to home જે કચરાનો નિકાલ થવો જોઈએ એની માટે છોટા હાથીની જરૂર પડે, તો છોટા હાથીની કોઈ વ્યવસ્થા છે નહીં.
એટલે આમ જોઈએ તો અમુક સાધનોની તો જે એની ક્ષમતા હોય એ પૂરી થઈ ગયેલી છે, પણ તેમ છતાં નગરપાલિકા તેની પાસે કામ લઈ રહી છે. અને 2025માં જે બે રોડ સ્વીપર લેવામાં આવ્યા છે તેમાં એ અત્યારે અંડર વોરંટી છે અને 2 વર્ષની વોરંટી છે અને હજુ 7-8 માસ જ થયા છે. આથી ડીલરને નોટિસ આપી અને તેની સામે ફોજદારી કાર્યવાહી કરવાની અમે તૈયારી કરી લીધી છે.
પાટણ નગરજનો માટે સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયાના સાધનો નગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યા છે. એ સાધનો પાટણની જનતાને વિવિધ સુવિધાઓ પૂરી પાડવા, સફાઈ હોય વગેરેની સુવિધાઓ પૂરી પાડવા એ સાધનો અહીંયા પૂરા પાડવામાં આવ્યા છે. એ સાધનો આજની તારીખમાં નગરપાલિકાના અણઘડે આવડતના કારણે આજની તારીખમાં નગરપાલિકા પરિસરમાં ધૂળ ખાઈ રહ્યા છે. એટલે આ ભગવાન નગરપાલિકાના સત્તાધીશોને સદબુદ્ધિ આપે અને સત્વરે એ સાધનોનો ઉપયોગ થાય અને પાટણની જનતાને હાહાકારીમાંથી દૂર થાય એવી મારી માંગ છે.